મારું નામ સુરજ છે. તમને લોકોને ખબર છે, જેવું મારું નામ છે એવા મારા નસીબ જ નથી. સુરજ સમાજમાં રિસ્પેક્ટ માટે એમની લાજ, શરમ ને મર્યાદાઓના માયાજાળમાં એવો ફસાઈ ગયો કે છોડો. હું આજે તમને લોકોને મારા જીવનની અમુક ઘટનાઓને એવી વાર્તા કહેવા માંગુ છું જેનાથી મારું મન થોડું હળવું થઈ જાય. આ વાર્તા લગભગ વીસેક વર્ષ પહેલાની છે, જ્યારે મારા લગ્ન નવા નવા શીતલ સાથે થયા હતા. આમ તો અમારા અરેન્જ મેરેજ, હા, પણ અમે બે એકબીજાને એટલા ગમવા લાગ્યા હતા ને કે કોઈને માનવામાં જ ના આવે કે અમારા અરેન્જ મેરેજ છે. લગ્નના થોડા વર્ષો બાદ મારી મમ્મીની અચાનક તબિયત બગડી ગઈ અને અમે એને સરકારી હોસ્પિટલમાં દાખલ કરી. તો એની પરિસ્થિતિ એવી બગડી ગઈ કે એ લોકો પાસે બેસિક ઇક્વિપમેન્ટ્સ પણ નહોતા. એટલે માત્ર સોનોગ્રાફી કરાવવા માટે એક ટેબલથી બીજા ટેબલ, બીજા ટેબલથી ત્રીજા ટેબલ પર દોડા દોડ કરવી પડતી. થોડા દોડમાં મારી મમ્મીનો શ્વાસ છૂટી ગયો, મારી નોકરી પણ છૂટી ગઈ. એટલે હું પાછો લાગ્યો નવી નોકરી ગોતવાની દોડા દોડમાં. ત્યારે મને વિશાલ એન્ડ સન્સ નામક કંપનીમાં નોકરી મળી. પણ અચાનક ખબર નહીં શીતલને શું થઈ ગયું, એનો સ્વભાવ બદલાવા લાગ્યો. નાની નાની વાત પર મારી હારે કચકચ કરતી, રોજ રાતે આવું તો ઝઘડો કરતી મારી હારે. જેમ કે બે હજાર મૂકીને જજો, મારે શોપિંગ માટે જવાનું છે. તમને ત્રણ હજાર મૂકી જવા કીધું, તમે મૂકી કેમ નથી ગયા? My God, આ ઘરમાં કેટલી ગરમી છે, હું એસી વગર એક મિનિટ નહીં રહી શકું. પેલી બાજુમાં શિલ્પાડી રહે છે ને, એને કામવાળી બાઈ રાખી છે, તો કાલથી હું પણ એને રાખીશ. બસ બસ શીતલ, મારી પાસે મારી હવે એટલી હેસિયત નથી કે હું કામવાળીનો પગાર આપી શકું. એ આપણું ઘર માંડ માંડ ચાલે છે. અચ્છા, હવે તમે મારી માટે આટલું નહીં કરો? અરે શીતલ, શું આટલું નહીં કરો? તે કીધું એ બધું જ કર્યું છે મેં. તે કીધું ઘરમાં બહુ ગરમી લાગે છે, એસી લગાડો, તો ઈએમઆઈ ભરવાની તાકાત નથી તો એમ ઘરમાં એસી લગાડી આપી તને. તું જ્યારે પણ કીધી શોપિંગ માટે મને પૈસા જોવે છે, મારા દોસ્તારો પાસેથી પૈસા ઉછીના લઈને તને આપતો હતો. હવે તું પણ તો મારી પરિસ્થિતિ સમજ યાર. મારે કાંઈ નથી સમજવું. હા, જ્યારે જોવો ત્યારે તમારે જ નખરો છે, મારે જ એડજસ્ટ કરવાનું. હા, અરે શું એડજસ્ટ કરવાનું શીતલ યાર, you are such an materialistic woman. મેં તારા બારેમાં હું ક્યારે નહોતું વિચાર્યું. અચ્છા, હું મટીરિયાલિસ્ટિક વુમન છું. હા, મારા નખરા વધી ગયા છે. I am done with you Suraj, હું તને છોડીને જાઉં છું, બાય. અરે શીતલ, શીતલ સોરી. શીતલ પણ મને છોડીને જતી રહી. અને હવે આવ્યો મારા જીવનનો સૌથી ભયાનક અને કાળો દિવસ. હું જે કંપનીમાં કામ કરતો હતો ને, વિશાલ એન્ડ સન્સ, એ કંપનીવાળાઓએ મારી સાથે પોલિટિક્સ રમવાનું સ્ટાર્ટ કર્યું. તો મારી એક જુનિયર હતી જેનું નામ વિશ્વા હતું. એ વોટ્સએપ પર મને જેવા તેવા ગંદા ડબલ મિનિંગવાળા મેસેજો મોકલતી. મને ઘણીવાર ના પડી કે તું મારી નાની દીકરી જેવી છે, તું આવા બધા મેસેજીસ નહીં મોકલ. તું પણ મારી વાત ના માની, મેં બ્લોક કરી નાખી. તો એણે બીજા નંબરથી આ બધા મેસેજીસ મોકલવાનું સ્ટાર્ટ કર્યું. એટલે મેં એની કમ્પ્લેન મારા મેનેજરને કરી. પણ છોકરી એવો દાવ રમ્યો કે બધા જ પુરાવા મારા ખિલાફ વયા ગયા. મેનેજરને મેં કીધું, મામા મારો કંઈ વાંક નથી, પણ છોકરી એવો દાવ રમ્યો હતો ને કે મેનેજરને એવું લાગ્યું કે બધા મેસેજીસ મેં એને મોકલ્યા છે. છોકરી અમારા બેઉનો ફોટો એવો એડિટ કર્યો કે હું છોકરીના છાતી ઉપર માથું રાખીને સૂતો છું અને અમે નગ્ન અવસ્થામાં છે. મને બોલતા પણ ચીડ ચડે છે. મેનેજરને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ એણે મારી એક વાત ના માની. છોકરાઓ છે ને, છોકરાઓએ આખી જિંદગી વગર વાંકે ચૂપ જ રહેવાનું. સમાજના મેણા ટોણા સાંભળો, ઘરવાળાના મેણા ટોણા સાંભળો, ભલે વાંક હોય કે ના હોય, અમારે ચૂપ જ રહેવાનું. મારી પણ કોઈએ વાત ના માની. મેનેજરે મને ધક્કો મારીને ઓફિસની બહાર ફેંકી દીધો. વાત આખા સમાજમાં ફેલાઈ ગઈ. ઘરની બહાર મારો પગ મૂકવું મુશ્કેલ થઈ ગયું હતું. જેવો ઘરની બહાર પગ મૂકતો તો બધા મને ગાળો આપતા, મારા પર પથ્થર ફેંકતા, કાંઈ ફેંકતા મારા ઉપર. એટલે આ સૂરજે એક નિર્ણય લીધો કે આ સૂરજને ક્યારે ઉગવા નહીં દઉં.